ભારત દેશના ત્રણ મહાન ક્રાંતિકારી વીરોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. શહીદ ભગતસિંહ, શિવરામ રાજ્યગુરુ, સુખદેવના નામના નારા લાગ્યા હતા. ભારતની પવિત્ર ભૂમિને અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત કરાવવા માટે અનેક વીરપુત્રોએ હસતા મોઢે પોતાના પ્રાણ ન્યોછાવર કર્યા હતા. આઝાદીની લડાઈમાં યુવાનો અને ભારત દેશના નાગરિકોના હૃદયમાં ક્રાંતિની જ્વાળા ઉત્પન્ન કરનાર વીર શહીદ ભગતસિંહ, રાજ્યગુરુ અને વીર શહીદ સુખદેવને આજના દિવસે ફાંસી આપવામાં આવી હતી. વીર શહીદોને આજે ભાવપૂર્વક પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ધાનેરાની ખાનગી સ્કૂલ ખાતે આજે દેશભક્તિના આયોજન સાથે વીર શહીદોના ચરણોમાં પુષ્પો અર્પણ કરવામાં આવ્યા હતા. 23 માર્ચે ત્રણ સ્વાતંત્ર્ય સેનાનીની ભગતસિંહ, શિવરામ રાજ્યગુરુ અને સુખદેવ થાપરને અંગ્રેજોએ ફાંસી આપી હતી. નાની ઉંમરે આ વીરોએ દેશની આઝાદી માટે લડાઈ લડી અને પોતાના પ્રાણના બલિદાન આપ્યા હતા. આ સાથે જ ભગતસિંહ, શિવરામ રાજ્યગુરુ, સુખદેવ માટે ભારતીયો માટે પ્રેરણાસ્ત્રોત બન્યા છે. તેમની ક્રાંતિ અને ઉત્સાહ આજે પણ પ્રેરણાસ્ત્રોત છે. બાળકો નાનપણથી ભારત દેશના વીરપુત્રોને જાણતા થાય તેને લઈ આજનો દિવસ દરેક શૈક્ષણિક સંસ્થાઓ માટે મહત્વનો માનવામાં આવે છે. ધાનેરાની ખાનગી શાળા ખાતે આજે વર્ષો સુધી દેશના સીમાડાનું રક્ષણ કરનાર ભારતીય સેનાના નિવૃત્ત જવાનોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. શાળાના બાળકોએ પણ દેશની આઝાદી માટે બહાદુર સપૂત ભગતસિંહ, શિવરામ રાજ્યગુરુ, સુખદેવની દેશ માટે કુરબાન જીવનના દર્શન કરાવ્યા હતા અને ચારે બાજુ ઇન્કલાબ જિંદાબાદ અને શહીદો અમર રહોના નારા સાથે સન્માન સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી.